જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે હવા હવારમાં પાવર 5 વાગ્યામાં આવી ગયો છે. ઘઉંમાં પાણી વાર્યું છે. જોઈ લ્યો સવારનું રમણીય દ્રશ્ય.
સુંદર વાતાવરણ છે સવાર સવારમાં. અત્યાર સુધી તો વિડીયો ઉતારવાનો મન ન થયું, કારણ કે ઠંડી બહુ વધારે હતી. સૂરજ દાદા ઉપર આવ્યા છે એટલે ઠંડી ઉડી થોડીક. દેખ્યું હાલની દ્રશ્ય રમણીય છે તો વિડીયો ઉતાર લો. જોઈ લો, આ ચારામાં પાણી જાય છે, ઝાકર ઉડ્યો છે, ખબર પડી જાય ક્યાં પાણી જાય, પાણી ક્યાં પૂગું ચારામાં એ બધી ખબર પડી જાય. એટલે ઝાકર ઉડતો જાય, પાણી જાય ત્યાં. જોઈ લો આકાશમાં, આકાશનું દ્રશ્ય કેવું સુંદર. ઝાકર આવ્યો છે તો ઘઉંને ફાયદો થાય. આમ તો ઝાકરથી બધા મોલને ફાયદો જ થાય છે. આ ઝાકર સારો આવ્યો છે. તો હાલો પાણી વારવા બીજું શું. જય દ્વારકાધીશ.